હેલો સ્ટુડન્ટ્સ, હું છું રિઝવાન બાઘા, લઈને આવ્યો છું નવો ઇન્ફોર્મેટિવ વિડીયો, જેની અંદર આપણે વાત કરવાની છે ઉત્તરાખંડની અંદર આવતા તમામ જિલ્લાના નામ. વધારે વાત ના કરતા ચાલો વિડીયો શરૂ કરીએ. Let's start the video. વિડીયોમાં આગળ વધીએ પહેલા ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે, ચાલો વિડીયો શરૂ કરીએ. ઉત્તરાખંડની વાત કરો તો ઉત્તરાખંડની અંદર ટોટલ 13 જિલ્લા આવેલા છે, જેની અંદર પહેલા નંબરે આવે છે આલમોડા, બાગેશ્વર, ચમોલી, ચંપાવત, દેહરાદૂન, હરિદ્વાર, નૈનીતાલ, પૌરી, પિથોરાગઢ, રુદ્રપ્રયાગ, તહેરી, ઉધમસિંહનગર, last but not the least છેલ્લા નંબરે આવે છે ઉત્તરકાશી. આ હતા ઉત્તરાખંડની અંદર આવતા તમામ જિલ્લાના નામ. જો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો. અવાજને નવા જ ને ઇન્ફોર્મેટિવ વિડીયો માટે સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thank you so much.